હાથમાં નાસિકનાથ સંત તે સ્વયં હરિ, જેની જીભમાં જીભા જીવનની, જેના હાથમાં હરિનાથ સંત તે સ્વયં હરિ, જેના હૃદયમાં હૃદય હરિ.
સ્વામિનારાયણ જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય અક્ષર પુરુષોત્તમ જય દર્શન સર્વોત્તમ જય સ્વામિનારાયણ જય.
એમની સાથે પોતે નાસિકમાંથી આગળ દર્શન કરવા માટે પોતે આવ્યા. હવે બાપા પોતે સભાની અંદર પધારતા હતા, તો એ વખતે બાપા ગોલ્ફ કાર્ટની અંદર હતા અને બધા હરિભક્તો ત્યાં આગળ હરોળબદ્ધ બધા લાઈનમાં ઉભા હતા. ત્યાં આગળ એ પોતે દર્શન કરવા માટે ઉભા રહ્યા. જેવા બાપાની આમ વ્હીલ પેલી ગોલ્ફ કાર્ટની અંદર બાપા બાજુ આવતા હતા અને એકદમ પોતે આમ ધ્રુજારીને આવે અને એના રોમ રોમ બધા ખડા થઈ ગયા અને આંખમાંથી ને એકદમ દળદળ આંસુ જાય અને એટલા ભાવ વિભોર થઈને દર્શન કરે કે એમને પોતાને આમ કહેવાય કે આમ રડવું રોકે પણ કોઈ રીતે રોકાય નહીં. અને પેલો હાથ રૂમાલ એનો કાઢ્યો, આખો ભીનો થઈ ગયો. અને બાપા પોતે પછી ત્યાંથી ને સભામાં પધાર્યા અને પછી એ દર્શન એમને થયા, પછી બાપાના ભોજન દર્શન એમને થયા અને એ લોકો પછી એના ઘરે ગયા. અને જ્યારે ઘરે ગયા ત્યારે એમના એના જે દીકરા હતા એમની આગળ પણ પોતે એકદમ ભાવ વિભોર થઈને રડી પડ્યા કે આ મહંત સ્વામી મહારાજ એમના મેં દર્શન કર્યા, હજી મારા અંતરની અંદરથી ને જે આમ કહેવાય કે આમ જે ઉજાસ એ મારા અંતરમાંથી દૂર નથી થતો અને જ્યાં જોઉં છું ત્યાં મને એ જ મૂર્તિ પોતે દેખાય છે. મારા જીવનની અંદર પહેલો આ મને અનુભવ થયો, હું કોઈ વ્યક્તિથી ને આવી રીતે અભિભૂત ન થાવ અને સાધુ મહાત્માથી તો નહીં જ. તો આ કેવા પ્રકારના કયા લેવલના સંત છે એ મને સમજાતું નથી. અને રાત્રે પોતે સુવા ગયા તો સવારે વહેલા પોતે પાંચ વાગે જાગી અને એને પોતાના ઘરની જે ગેલેરી હતી ત્યાં આગળ ખુરશી નાખીને બેઠા. એ વખતે એનો છોકરો નીલ એમને ત્યાં આગળ જોયું તો એના ફાધર ત્યાં આગળ બહાર બેઠા હતા. કીધું પપ્પા કેમ અહીંયા બેઠા છો? એમણે કીધું કે આજે થાકે પાકે આવ્યો છે, તમને ઊંઘ નથી આવતી? એમણે કીધું કે રૂમમાં જાઉં છું તો ત્યાં પણ બાપા દેખાય છે, આંખો બંધ કરું તો પણ બાપા દેખાય છે. એટલે હજી કહે છે કે રડવું રોકાતું નથી. અને આ આનંદ એ આમ કહેવાય કે હું શબ્દની અંદર વ્યક્ત નથી કરી શકતો. શું કહું, આ માણસ નથી, આ સાધુ નથી, આ સાક્ષાત ભગવાન એ છે એવા પ્રકારનો એને અનુભવ થયો. તો આપણને ખ્યાલ આવે. પછી એમણે કીધું કે મારા અંગત જીવનની અંદર એટલા બધા પ્રશ્નો, ખરેખર એવું થયું કે ત્રીસમી નવેમ્બરે લગ્ન આ એમના દીકરીના પૂર્ણ થયા અને પછી દસ દિવસ પછી એટલે કે દસમી ડિસેમ્બરના દિવસે રાત્રે આજે હરિકાકા હતા, એમણે કીધું કે અત્યારે મહંત સ્વામી મહારાજ અને મહારાજ પધાર્યા છે, પ્રમુખ સ્વામી મહારાજ સાથે છે અને પૂછે છે તૈયાર છો ને? એટલે કે આપણે હવે તૈયાર છીએ, આપણે હવે કઈ ચિંતા નથી. અને પછી બીજા દિવસે સવારે એમણે પાછા એના પરિવાર વાળાને એટલે કે અગિયારમી તારીખે અગિયારમી નવેમ્બરે ભેગા કર્યા અને કે લાવો આરતી ઉતારવી છે. નીલકંઠ વર્ણી મહારાજ શ્રીજી એટલે કે શું કે પ્રમુખ સ્વામી મહારાજ મહંત સ્વામી મહારાજ પધાર્યા છે. દાદાએ જાતે આરતી ઉતારી અને છેલ્લી જય બોલાવી અને કીધું છે કે હવે હું ધામમાં જાઉં. અને એક્ઝેક્ટ દસ દિવસે એ મહંત સ્વામી મહારાજ પોતે એને ધામમાં એ પોતે તેડી ગયા. તો આપણને ખ્યાલ આવે કે મહારાજે તો પોતે વાત કરેલી કે મારા જનને અંધકાળે જરૂર તેડવા આવવું, બિરુદ મારું એના બદલે તે સર્વે જનને જણાવવું. આ જે શબ્દો નિષ્કુળાનંદ સ્વામીએ આ ભક્ત ચિંતામણી ગ્રંથના એકસો ને ચોસઠમાં પ્રકરણની અંદર જે લખેલા છે, તો એ સમજવાનું કે અખિલ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર અડતાલીસ કે ઓગણપચાસ પાટાની અંદર આ શબ્દો જો સંપૂર્ણપણે પુરવાર થતા હોય તાદૃશ, તો એ મહંત સ્વામી મહારાજના નેજા નિશાળ અને એમના આશ્રય બેઠેલા ભક્તો માટેના આ શબ્દો છે. સ્વામી બાપા પોતે એક ભરતભાઈ કરીને આપણા એક હરિભક્ત પોતે યુધિષ્ઠિરની અંદર પોતે રહે છે. આમ પોતે સાંકરી બાજુનું ત્યાં આગળ આહવા ગામ, ત્યાંના પોતે વતની. હવે એમના માતુશ્રી પોતે તારીખ ત્રેવીસ ચાર બે હજાર ત્રેવીસ ના રવિવારના દિવસે પોતે ધામમાં પધાર્યા. હવે એમને કહેવાય કે આ જે ભરતભાઈ હતા એમણે બાપાને ફોન કરેલો કે બાબા મધર ધામમાં ગયા છે, આપ આશીર્વાદ આપો કે એ પોતે મહારાજ પોતે એમને ધામમાં બેસાડી દે. મહંત સ્વામી મહારાજ કહે છે કે મમ્મી ધામમાં જ બેઠા છે, ચિંતા ના કરશો અને શંકા રાખશો નહીં, પોતે ધામમાં જ બેઠા છે. આવી વાત ત્યાં આગળ બાપાએ કરી. અને પછીથી ને એના પાંચ દિવસ પછી એટલે કે તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર ત્રેવીસ ના દિવસે બપોરે સવા બાર વાગે એમના પિતાશ્રી પોતે ત્યાં આગળ બેડ ઉપર સૂતા હતા. એમની ત્યાસી વર્ષની ઉંમર, અને એમને જોરથી બૂમ પાડી, દીકરા દોડજે. અને પેલા ભરતભાઈ ત્યાં આગળ ગયા અને એ વખતે એમની દીકરી, એમના ધર્મપત્ની, એમના બેન, એમના બેનના હસબન્ડ એટલે કે એમના બનેવી અને એમનો ભાણો, આટલા વ્યક્તિ તો હતા. આજુબાજુ વાળા બધા ભેગા થયા. લગભગ ત્રેવીસ થી ને પચીસ જણા ત્યાં આગળ હાજર હતા. અને એ વખતે આજે ભરતભાઈના જે પિતાશ્રી હતા એમણે પોતે એમના દીકરાને કીધું કે દીકરા, અત્યારે શ્રીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ પોતે પધાર્યા છે, મને લેવા માટે આવ્યા છે. એટલે એમના ભરતભાઈએ કીધું કે બાપા, કેવી રીતે તમને દર્શન થાય છે? તો કે કેવી રીતે શું, સ્પષ્ટપણે દેખાય છે, તમારી જેમ મારી સામે ઊભા છે, તમને નહીં દેખાય પણ મારી સામે ઊભા છે. અને પછી એમણે કીધું કે બાપુજી, તો પછી હવે તમે ક્યાં જશો? તો કે ક્યાં જશો શું, કે અક્ષરધામના અધિપતિ અને સાક્ષાત અક્ષરધામ સાથે લઈને આવ્યા છે, હવે તો હું ધામમાં જાઉં છું. અને પછી ભરતભાઈએ કીધું કે બાપુજી, તમારે અમને છેલ્લી કઈ શિખામણ આપી છે? ત્યારે પેલા બાપુજી હતા, એમણે કીધું કે તમે શાંતિ રાખજો, ભજનનું ભગવાનનું ભજન કરજો અને નિષ્ઠા પાકી રાખજો. અને એમ કરી અને એમના પિતાશ્રી એ પોતે ધામમાં ગયા. એમણે કીધું કે એ વખતે અમે પચીસ જણાની હાજરીમાં આ બનેલો પ્રસંગ, એટલે કે લોકો કદાચ એવું કે કે ધામમાં ગનારો વ્યક્તિ છે, જનારો વ્યક્તિ, એ તો કદાચ કહેવાય કે કોઈ બોલતો નથી, પણ અહીંયા આગળ તો એ લોકો પણ બોલે છે. પણ કોઈ એવું કહે કે ધામમાં કોઈ જાય છે એવા જોયા છે, તો આપણે ત્યાં આગળ એ પણ છે કે જે લોકોને ધામમાં જતા હોય એમણે જોયા છે. એટલે આવા કહેવાય કે ભગવાન આપણને મળેલા છે. નિષ્કુળાનંદ સ્વામી પોતે આ એકસો ને ચોસઠમાં પ્રકરણની અંદર સ્વામી પોતે આપણને કહે છે કે પ્રગટ વાતો પ્રગટ વર્તમાન રે, પ્રગટ ભક્ત પ્રગટ ભગવાન રે, નથી ઉધારાની એકે વાત રે, જે જે જોઈએ તે તે સાક્ષાત રે. કે અહીંયા આગળ કેવું છે? પ્રગટ વાતો, પ્રગટ વર્તમાન અને પ્રગટ ભક્ત અને પ્રગટ ભગવાન. વર્તમાન એટલે
પુત્ર મનીષભાઈ તિવારી, તેઓ આપણને ત્રણેય દિવસ આપણને એ સંગીતનો લાભ આપ્યો છે. તો મનીષભાઈ તિવારીને પણ આપણે વિનંતી કરીશું કે તેઓ પણ આગળ આવી સ્વામીનું સન્માન કરશે. હિરેનભાઈ સરવૈયા, જનકભાઈ જોશી. આપણે ખાસ તાળીઓમાં કંજુસાઈ ના કે આપણે પારાયણ આપણે જે શાંતિથી લાભ લઈ શક્યા, કારણ કે આપણા બધા હરિભક્તોનો ફાળો રહ્યો છે. તેથી આપણું પારાયણ આપણે બધી માણી એમનું.
ભરતભાઈ જેઠવા સર્વ યુવકો અને બાળ કાર્યકરો ખાસ આભાર માનીએ છીએ. પારાયણ નિમિત્તે શરૂ થતા પહેલા મંદિરની સફાઈ માટે તથા સભા વ્યવસ્થા ત્રણેય દિવસ ઠાકોરજીના હાર જયેશભાઈ મકવાણા દાદર મંદિરથી લઈ આવતા ઠાકોરજીના હારના દર્શન માનીએ છીએ. આપણે ખુરશીની અછત પડી છે, આપણે ખુરશી વધારે જોતી કરીને અને કિરીટભાઈ ધનાણીનો આપણે ખાસ ખાસ આપણે માનીએ છીએ. એક દિવસ શરબતની વ્યવસ્થા અને આજે છાસની વ્યવસ્થા માટે
જયભાઈ,
વા પગે લાગ.
યુવકોને, બાળકોને ઊભા રાખજો વાઇન્ડ અપ માટે.